નમસ્કાર, લખન જાડેજા, જુનાગઢ વિભાગ સંયોજક, એબીવીપી. ત્રણ દિવસ પહેલા ડીઓ સાહેબને એમઈએમ સ્કૂલના જે પ્રશ્ન છે કે રાતોરાત બાવીસ જેટલા પ્રવાસી શિક્ષકોને ઘર ભેગા કરી દેવામાં આવ્યા હતા અને અગિયારસો ને ઇઠ્ઠોતેર જેટલા ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જ્યારે જોખમાઈ ગયું હતું, ત્યારે ત્રણ દિવસનો અલ્ટિમેટમ સમય આપવામાં આવ્યો હતો સાહેબને કે જો ત્રણ દિવસની અંદર પ્રવાસી શિક્ષકોની પાછી ભરતી કરવામાં નહીં આવે અથવા તો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલનના માર્ગે ઉતરશે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એમઈએમ સ્કૂલની શાળામાં વિદ્યાર્થીઓને બહાર કાઢી તાળાબંધીનો કાર્યક્રમ કરવા પહોંચી ગઈ હતી, ત્યારે સાહેબ સાથે વાત કરી અને તાળાબંધી કરવા જવા પહેલા જ પોલીસે તેમને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ટીમને ડિટેન કરવામાં આવ્યા છે. ત્યારે છતાં પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સતત રોજ જ્યાં સુધી આ પ્રશ્નનું નિવારણ નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રોજ આ આંદોલનના માર્ગે ઉતરશે અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પોરબંદર મેદાનમાં છે.
જોશી છે. મારી દીકરી આપણે એમ કે ગાંધી સ્કૂલમાં ભણે છે, સિક્સ સ્ટાન્ડર્ડમાં, બરાબર. અત્યારે ત્યાં ચાલુ સત્રે પ્રવાસી શિક્ષક છવ્વીસ જેટલા હતા, એ બધાને છોડી મૂકવામાં આવ્યા છે. અત્યારે જ્યારે અધૂરા સત્રે વિદ્યાર્થીઓને ત્યાં ગુજરાતી શિક્ષક મૂક્યા, એ ગુજરાતી શિક્ષકોને ભણાવતા આવડતું નથી. એ એમ કહે છે કે અમે આ લોકોને ભણાવી શકીએ એવી કેપેબલ નથી. તો અમારી માંગણી એટલી જ છે કે ભાઈ, ત્યાં તમે ભણાવી શકે એવા વિદ્યાર્થી, જો ચાલુ સત્રે તમે અચાનક કોઈ પણ છવ્વીસ વિદ્યાર્થીઓ એટલે શિક્ષકોને છોડી મૂકતા, તો તમે એટલા પણ કેપેબલ હોવો જોઈએ કે તમે છવ્વીસ શિક્ષકો પાછા મૂકી શકો કે કેપેબલ હોય એવા. તો તમે જો તમે કેપેબલ નતા તો તમારે એ પ્રવાસી શિક્ષકોને મૂકવાની જરૂર નથી, બરાબર. એટલે અમારી માંગણી એવી છે કે અમારો વિદ્યાર્થી અગિયારસો વિદ્યાર્થી ભણે છે એમ કે તો એ લોકોનું ભવિષ્ય ન બગડે એટલે તાત્કાલિક ધોરણે એકથી અમે ચારથી પાંચ દિવસ પહેલાં રજૂઆત કરી તો પણ એનું કંઈ નિરાકરણ નથી. પણ હજી પાછું સાહેબે એમ કીધું છે કે બે ત્રણ દિવસમાં અમે નીમશું, તો પણ હજી પણ કોઈ જાતનું હવે પાછું બે ત્રણ દિવસમાં કીધું છે. અમારી માગણી એટલી જ છે કે ત્યાં કેપેબલ અંગ્રેજી ભણાવી શકે તેવા શિક્ષકો મૂકે, અમારી એટલી જ માંગણી છે.
સ્કૂલમાં છેલ્લા એક વીકથી છવ્વીસ જેટલા શિક્ષકોને છૂટા કરી દીધા છે, જેને લઈ અને અગિયારસો જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. ત્યારે એને લઈને નિયામકને રજૂઆત પણ કરી છે, છતાં પણ હજી કોઈ નિર્ણય આવ્યો નથી. આજે પોરબંદર એનએસયુઆઈએ શિક્ષણ અધિકારીનો ઘેરાવ અને ત્યાં ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરી હતી અને એવી માંગ કરી કે તાત્કાલિક ધોરણે આપ શિક્ષકો આપવામાં આવે, જેથી કરીને જે આ બાળકોનું ભવિષ્ય છે એ બગડે નહીં. પરંતુ આ શિક્ષણ અધિકારી અમને એવો જવાબ આપેલ છે કે માત્ર અમે દરખાસ્તો કરેલી છે અને હજી અમે બે ત્રણ દિવસમાં વિચારશું. ત્યારે અમે સાહેબને એવું કીધેલું છે કે સાહેબ, જો આપ આ ન કરી શકતા હોય તો અમે સાહેબને બંગડીઓ આપી છે અને એવું કીધું છે કે આ બંગડીઓ પહેરી લ્યો, જો તમારાથી આ વિદ્યાર્થીઓનું સારું ન થતું હોય તો આ બંગડીઓ પહેરી અને ખરેખર મુજરા કરવા જોઈએ, એવી આજે અમે એક માંગ કરી હતી. અને બીજું, જો આગામી દિવસોમાં પણ આ કોઈ નિર્ણય નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે.
આજે વાલીઓને એનએસયુઆઈ દ્વારા અમને એવું કહ્યું છે કે ભાઈ, આ જે બાળકોને શિક્ષકો જે છે સરકારશ્રીના નિયમ પ્રમાણે અત્યારે અમે એમને મુક્ત કર્યા છે. એની જગ્યાએ બાળકોના હિતમાં બાળકો શિક્ષક વગર ન રહે એટલા માટે મેં તાત્કાલિક ધોરણ અમારા જે પ્રાથમિકના જે બાળ શિક્ષકો હતા અથવા તો ઉચ્ચતર પ્રાથમિક શિક્ષકો જે હતા એ બધા મિત્રોને અત્યારે અમે મૂક્યા છે. આ લોકોની એવી ગણતરી છે કે અમારા જે જૂના શિક્ષકો છે એને તમે મૂકો તો જેના કારણે અમારા બાળકોનું હિત જળવાય. પણ એ બાળ શિક્ષકો જે હતા એને સરકારશ્રીના જે અત્યારે નીતિ નિયમો છે એ મુજબ આપણે એમને મુક્ત કરી શક્યા છે, કારણ કે નાણાકીય જ્યારે મેટર ઊભી થાય છે ત્યારે આપણે એ શિક્ષકોને રાખી નથી શકતા, એટલા માટે હાલ એમની રજૂઆત હતી. પણ અત્યાર સુધી અમે એવું શોધ્યું છે કે અમારી પાસે અત્યારે અંગ્રેજી વિષયવાળા જે મુખ્ય અંગ્રેજી વિષય છે, આ બધા જાણી શકો છો કે જે વ્યક્તિઓ અંગ્રેજીમાં ભણેલા હોય તેમનું મુખ્ય માધ્યમ પણ અંગ્રેજી જ હોય, તે બાળકોને ન્યાય આપી શકે છે. તેવા અમે ચૌદથી પંદર જેટલા શિક્ષકોને શોધ્યા છે અને એ વિદ્યાર્થીઓના હિતમાં એ બાળકો માટે અમે એ શિક્ષકોના ટૂંક સમયમાં એક બે દિવસની અંદર આદેશ પણ કરીશું, જેના કારણે વાલીઓ જે છે એમની પણ જે છે એ પ્રમાણે અમે ચૌદે ચૌદ શિક્ષકોને આદેશ કરીશું અને એ પ્રમાણે અમે વર્ગખંડનું જે કાર્ય છે અમે ચાલુ રખાવડાવીશું. સર, આપણી પાસે મહેકમ તેત્રીસનું છે, એમાં જ અત્યારે આપણી પાસે પાંચેક શિક્ષકો અવેલેબલ છે, અઠ્યાવીસેક જેટલાનું મહેકમ અત્યારે બાકી છે. સરકારશ્રીના જે હમણાં અમારી બાવીસ તારીખે સરકારશ્રીએ જે અમારી પાસે જે ખાલી મહેકમ છે એ મહેકમની માહિતી અમે ગાંધીનગર અમારા વિભાગને મોકલી આપી છે. ટૂંક સમયમાં સરકારશ્રી જ્યારે આ જાહેરાત કરશે ત્યારે મને આશા પૂરેપૂરી છે કે આપણે જેટલી જગ્યાઓ ખાલી છે બધી જ બધી જગ્યાઓ ભરાઈ જશે. સાહેબશ્રી સાથે પણ મારે જ્યારે વાત થઈ હતી તો ટૂંક સમયમાં આ ભરતી પ્રક્રિયા ચાલુ થવાની છે, ત્યારે આ જગ્યાઓ ભરાઈ જશે.